નમસ્કાર મિત્રો, Gujarati yojana પર આપનું સ્વાગત છે. અમદાવાદમાં સરકારશ્રીના માર્ગ એન્ડ મકાન વિભાગની અંદર કાયદા અધિકારીની એક જગ્યા બહાર પાડવામાં આવેલી છે. તેની લાયકાત, પગાર ધોરણ અને ફોર્મ ભરવાની કઈ તારીખ છે તમામ માહિતી આજના વિડીયોમાં મેળવી લઈએ. કાયદા અધિકારીની 11 માસના કરાર આધારિત ધોરણે ભરવા માટે ઈચ્છુક ઉમેદવાર પાસેથી નીચેની વિગતો નિયત નમૂનામાં અરજી મંગાવવામાં આવે છે. જગ્યાનું નામ છે કાયદા અધિકારી. કુલ જગ્યા એક જ છે. વયમર્યાદાની જો વાત કરીએ તો મહત્તમ 50 વર્ષના હોવા જોઈએ. એની કરતાં ઉપર હશે તો ફોર્મ નહીં ભરી શકાય. લાયકાત અને અનુભવની જો વાત કરીએ તો માન્ય યુનિવર્સિટીના કાયદાના સ્નાતકની પદવી એટલે કે LLB pass થયેલા હોવા જોઈએ. વકીલાતની કામગીરીનો લઘુત્તમ 5 વર્ષનો અનુભવ, તે પૈકી ગુજરાત હાઈકોર્ટમાં ઓછામાં ઓછા 3 વર્ષની વકીલાતનો અનુભવ અથવા તો સરકારી વિભાગો કે વિભાગીય કચેરીઓમાં સરકાર વતી નામ સુપ્રીમ કોર્ટ કે હાઈકોર્ટ કેસમાં બચાવની કામગીરીનો 3 વર્ષનો અનુભવ હોવો જોઈએ. CCC+ કક્ષાનું કોમ્પ્યુટરનું કૌશલ્યનું જ્ઞાન હોવું આવશ્યક છે. 60,000 માસિક પગાર આપવામાં આવશે. અન્ય વિગતોની જો વાત કરીએ તો ગુજરાતી અને અંગ્રેજી બંને ભાષાના જાણકાર હોવા જરૂરી છે. બાર કાઉન્સિલ ઓફ ગુજરાત તથા બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયામાં એનરોલમેન્ટ હોવું ફરજિયાત છે. અરજીપત્રક સાથે કાર્યપાલક ઇજનેર, માર્ગ એન્ડ મકાન વિભાગ, અમદાવાદના નામનો રૂપિયા 100 અંકે રૂપિયા 100 પૂરાનો ડિમાન્ડ ડ્રાફ્ટ મોકલવાનો રહેશે. સંપૂર્ણ વિગતો સાથે ભરાયેલ અરજીપત્રક જરૂરી પ્રમાણપત્રોની નકલ સાથે જાહેરાત પ્રસિદ્ધ થયાના તારીખથી 15 દિવસમાં સુધીમાં મળે તે રીતે અધિક્ષક ઇજનેર, માર્ગ અને મકાન વર્તુળ, A6, બહુમાળી ભવન, વસ્ત્રાપુર, અમદાવાદ 380052ના નામે મોકલી આપવાની રહેશે. જાહેરાત અને વિગતવાર માહિતી તથા કાયદાની અધિકારીની જગ્યાની બોલીઓ, શરતો, ફરજો, કામગીરી માર્ગ અને મકાન વિભાગની વેબસાઇટ છે rnbgujarat.org પર મૂકવામાં આવેલ છે. આ માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો.